સુરેન્દ્રનગર જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા ગ્રામ્ય માર્ગોના નવીનીકરણનું કાર્ય યુદ્ધના ધોરણે હાથ ધરાયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સંવેદનશીલ સૂચનાના પગલે જિલ્લા વહીવટીતંત્ર અને માર્ગ મકાન વિભાગ દ્વારા આ માર્ગોના સમારકામ માટે ત્વરિત પગલાં લેવામાં આવ્યા છે. આ કામગીરીનો હેતુ વનાળા, કંથારિયા, છલાળા, જોબાળા અને નાગણેશ ગામોને જોડતા મુખ્ય માર્ગનું નવીનીકરણ કરીને સ્થાનિક ગ્રામજનો, ખેડૂતો અને વાહન ચાલકોની અવરજવરની હાલાકી દૂર કરવાનો છે. વનાળા, કંથારિયા, છલાળા, જોબાળા અને નાગનેશ તે ઉપરાંત રાણપુર રોડનું નવીનીકરણ માર્ગ મકાન વિભાગ દ્વારા resurfacing, strengthening structure and village portion CC road furniture વર્કની કામગીરી વનાળા, કંથારિયા, છલાળા, જોબાળા, નાગનેશ, રાણપુર રોડના કિલોમીટરથી લઈને આ ભાગ કરવામાં આવી રહ્યા છે. આ કામગીરી અંદાજિત રૂપિયા 30.34 કરોડના ખર્ચે કરવામાં આવી રહી છે. આ નવીનીકરણના કામમાં હાલમાં કુલ 22 કિલોમીટર જેટલા ભાગમાં મેટલ કામ તેમજ વેટ મિક્સના લેયર દ્વારા સ્ટ્રેન્થનિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ ઉપરાંત 16 કિલોમીટર જેટલા ભાગમાં ડીબીએમ તથા અંદાજિત 6 કિલોમીટર જેટલા ભાગમાં ડીબીસીના કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. હાલમાં સ્ટ્રક્ચરની તેમજ રિટેઇનિંગ વોલ બનાવવાની કામગીરી પ્રગતિ હેઠળ છે. આ નવીનીકરણ કામગીરીના પરિણામે વનાળા, કંથારિયા તે ઉપરાંતના આસપાસના તમામ ગામોના રહેવાસીઓને પરિવહનમાં મોટી સરળતા રહેવાની છે. ખેડૂતો તેમના કૃષિ ઉત્પાદનોને ઝડપથી અને સરળતાથી બજાર સુધી પહોંચાડી શકશે, જેનાથી તેમનો સમય અને શ્રમ બચી શકે છે. આ ઉપરાંત શાળાઓ અને અન્ય જરૂરી કામકાજ માટે અવરજવર કરતા નાગરિકોને પણ સુગમતા મળશે. વિભાગ દ્વારા બિસ્માર થયેલા આ માર્ગ પર ડામર પાથરીને તેને સંપૂર્ણપણે નવો બનાવવામાં આવ્યો છે. Bureau report, Gujarat fight news.